ઓગણત્રીસ વર્ષનો છોકરો પરમ વોરા એનું નામ, પપ્પાનું નામ ઉદય વોરા, મહેસાણા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ, પકડી લેવામાં આવ્યો છે. પોલીસે એક રીલ બનાવી છે જેની અંદર એણે કેવી રીતે અકસ્માત કર્યો અમદાવાદના એસજી હાઈવે પર, કેવી રીતે ભાગી ગયો અને પછી પોલીસે કેવી રીતે એને આટલા સમય પછી ઝડપી પાડ્યો એ પણ દેખાઈ રહ્યું છે. પરંતુ પ્રશ્ન એ થાય છે કે આવા નબીરાઓ આપણે ત્યાં પેદા કેમ થઈ રહ્યા છે? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સૌથી પહેલા અમદાવાદની પોલીસને અભિનંદન, કેમ કે ચારેય બાજુથી થઈ રહેલા ટીકાઓના વરસાદની વચ્ચે સો જેટલા સીસીટીવીની તપાસ કરવી અને તપાસ કર્યા પછી એ ખબર પડવી કે એ જેને પકડવા જઈ રહ્યા છે એ તો ભાજપના મોટા નેતાનો મોટો છોકરો છે અને મોટો નબીરો છે અને પૈસાવાળો પણ છે, અને છતાંય એ તપાસ કરીને માહિતી બહાર લાવીને આ વિષય પર કોઈ મીડિયા ટ્રાયલ નહોતા થયા, કોઈ એટલા બધા પ્રશ્નો નહોતા પૂછાયા. આ અકસ્માત મોટાભાગના લોકોને યાદ પણ નહોતો. જે લોકો રિપોર્ટ કરી રહ્યા છે આ વિષયનો એ લોકો પ્રશ્ન કરી રહ્યા હતા વારંવાર કે આ કેસમાં તપાસ ક્યાં પહોંચી, પણ પોલીસ પર એટલું બધું દબાણ નહોતું. પોલીસ કદાચ આ ઘટનાને બહુ જ સરળતાથી આમ એને આમ પડીકું વાળીને પાછળ ફેંકી દેતી એવું પણ કરી શકતી હતી, પણ એણે એવું નથી કર્યું. એ ખબર હોવા છતાં કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાનો પુત્ર છે, અને એટલે જ પોલીસ પોતાના નિષ્પક્ષ કાર્ય માટે અભિનંદનને પાત્ર છે, કેમ કે ફોન તો આવ્યો હોય ને. જ્યારે મહેસાણાના શહેર પ્રમુખનો છોકરો રહ્યો હોય તો ફોન તો આવે, એટલે પરમ વોરા માટે પણ ફોન તો આવ્યા હશે પોલીસને, પરંતુ છતાંય પોલીસે ખૂબ નિષ્પક્ષતાથી કામ કર્યું છે. એટલે રાજ્યના ગૃહ વિભાગને સૌથી પહેલા અભિનંદન એમણે જે કર્યું એના માટે. બીજી તસવીર કે સામાન્ય રીતે આવા કોઈ પણ આરોપીઓ જ્યારે ગાડીમાંથી ઉતરતા હોય ત્યારે એમની સર્વિસ થયેલી જોવા મળતી હોય છે ઘણા બધા કિસ્સાઓમાં. આ કિસ્સામાં એ નથી જોવા મળતી, પણ એ અપેક્ષિત પણ નથી, કેમ કે કોઈ પણ કિસ્સામાં સર્વિસ જ્યારે પોલીસ કરે છે ત્યારે બહુ એના વખાણને લાયક એટલે નથી હોતી, કેમ કે આમાં કરે ને આમાં ન કરે ને એ બહુ આખો એક અલગ ને લાંબો વિષય થઈ જાય છે. પરમ વોરાએ શું કર્યું, કેવી રીતે અકસ્માત થયો, કેમ વહેલી સવારે સાયકલ લઈને સાઈડ પર, એકદમ લેફ્ટ સાઈડ પર પોતાની લેનમાં જઈ રહેલા ડૉક્ટરને એણે અડફેટે લીધા? તો એનું કારણ એ છે કે ભાઈ પાર્ટી કરીને નીકળ્યો હતો. ખાલી ઓગણત્રીસ વર્ષનો એ માણસ છે. ઓગણત્રીસ વર્ષનો એ યુવાન અમદાવાદના વસ્ત્રાપુરમાં આખી રાત દારૂની પાર્ટી કરે છે, અને દારૂની પાર્ટી એ રાજ્યમાં કરે છે જે રાજ્ય પોતાને દારૂબંધીવાળું ને સૌથી સુરક્ષિત રાજ્ય કહે છે. વસ્ત્રાપુરમાં દારૂ ઢીંચ્યા પછી, પાર્ટી કર્યા પછી સવારે ભાઈ નીકળે છે અને ડાબી બાજુથી ઓવરટેક કરવા જાય છે, એકદમ સ્પીડમાં ચલાવીને વહેલી સવારે, રામ જાણે ક્યાં પહોંચવાની ઉતાવળ હશે. પાર્ટી કરી હોય તો એટલી સભાનતા એમને કદાચ એના કારણે નહીં રહેતી હોય કે શું એ ખબર નહીં, પણ એ ડૉક્ટરોને અડફેટે લે છે. ડૉક્ટર્સ ઇન્જર્ડ થયા હતા, ઈજાગ્રસ્ત હતા, એ લોકોની પણ ફરિયાદો હતી. એના પછી તો અમદાવાદમાંથી સતત એ ઘટનાઓ સામે આવી. મુખ્ય પ્રશ્ન આ ઘટના અને આ માહિતી અને આરોપીના ઝડપાવા પછી એ પૂછાવાનો છે કે પોલીસે ખૂબ મહેનત કરી છે, સો જેટલા સીસીટીવી તપાસ્યા છે ત્યારે ખબર પડી છે કે આ વ્યક્તિ કોણ છે, અને એને બચાવવાની કોઈ જ કામગીરી નથી કરી પોલીસે, એને ઝડપીને લાવ્યો છે. બસ ખાલી હજુ એક પગલું હિંમત ઓર ગુજરાત પોલીસ ભરી દે અને એવું કહી દે કે દારૂ સપ્લાય કરવાવાળું કોણ હતું જ્યારે વસ્ત્રાપુરમાં પાર્ટી થઈ રહી હતી, એ કોણ માણસો છે કે જે સતત દેશી ને વિદેશી દારૂ છે સપ્લાય કરે રાખે છે? પીવાવાળા, ઢીંચવાવાળા, ઢીંચીને તોફાન કરવાવાળા પકડાઈ જાય છે, એ પીવડાવવાવાળા કેમ નથી ઝડપાતા? એ પીવડાવવાવાળા સતત વર્ષોના વર્ષ પોતાનો આ ધંધો ચલાવે જ રાખે છે, તો એ કોને કોને દર મહિને કેટલા કેટલા હપ્તા આપે છે? એવી ડાયરીઓ કોઈ દિવસ નથી પકડાતી કે કયા પોલીસ સ્ટેશનમાં કયા અધિકારીને ક્યાં કેવી રીતે રૂપિયા ગયા અને પછી એ ક્યાં પહોંચે છે, ઇલેક્શનમાં એ કોને દારૂ પીવડાવવામાં મદદ કરે છે. આ બધી વાતો પણ ગુજરાત પોલીસ શોધીને લાવશે એવી અપેક્ષા છે. જો આ બધાથી આપણે મુક્ત થઈશું તો ગુજરાત ખરેખર નબીરાઓથી મુક્ત થઈ શકશે. નમસ્કાર.